એટલે ફોન આવ્યો. અલ્યા હલો, કોણ બોલ્યું? હું એ શેરપુરાથી માર બોન બોલો એમ ને? આવો હે એમ અત્યારે? આવો આવો, મહેમાન ગતિ કરવા આવો હે ને ખાલી મામેરું હોડાડવા આવો હે એમ? ના, ઈ બોન કાંઈ નહીં બને હો. અત્યારે કઈ સેજ નહીં, રૂપિયા બે ભયાકન ફોંચી ખાવાય ને શ્યામન ના તારી ગોતા હર્યા અમી.
એ ભાઈ પાણી આવ્યો
એટલે આ પોણી એ કોળા મેલો ના, ખુશીના હમાસર આયા. એ ઘડીક મેલ બોન.
એમ ને? હારા સમાચાર આયા એમ ને?
એટલે આ અહીંયા માટે ખુશીના ને આપણી માટે દુખીના હોય.
એવું છે એમ ને? શું હતું તે?
મામેરું હોડાડવા આવેલા છે આપણે બોન.
કેમ તમે પણ હોતું હોતું હો કે આવી જા બોન તરત જ.
લગન નહીં અહીંયા ને? અલ્યા કઈ હોતું બાફ્યું નથી, હવે વ્યવહાર તો કરવા કે નહીં?
પણ પૂછવું તો પડે ને કે મોટા ભાઈને હું પૂછું કે આ કે ના કે એવું કે આ તો કે હો આવી જા બોની, તો હજુ સગવડ હોયા વગર
તો ના પાડ લ્યો, ઉભા ના પાડો તમે લ્યો. નીકળી ગયા છે ઈકો ગાડી લઈને.
તો હવે આબા દો, કાં કરશે બીજું શું તાર?
હું શું કહું ખબર હે?
હા
વ્યાજવા ચાંકથી લાખ રૂપિયા લઈને મામેરું કરવું પડશે, ભલે આપણે ઘરી કટકોઈ નારી હોય જ ને, તાર કરવું જ પડે ને.
એમ કરવું પડશે.
કે વ્યવહારમાં ના ઉભા રહે ને તો અહીંયાના ગામમાં વાતું કરે કે તારા ભાઈ શું લાયા તા, ફોંચી ખાવાય નથી લાગતું કે ઘરી તારે.
આ તો કહેવા તો જવું પડશે ને તાર ભાઈઓને.
ભયાન તો કયા આવા તમે કયા મારા પોણી વાળું ઘડી
હા તે કયા હતો હાડો. પાણી તો હવે મેલી દો, હવે પાણી કરતા કરતા ઉલો ઉસાટ બેસી ગયો છે.
પેહી જાય ને ભોંડું.
હા પાણી બંધ કરો મોટર જો.
હું શું કહું ખબર?
હા
આપણે એક જણની બોનને ના પાડવી છે આવે એટલે કે આવતા રાખે આવતા.
તો સૌથી સારું. હા તે આવતો આવતો સૌથી તો ફોનમાં કહી દીધું તું ને
ના ફોનમાં ના કહેવાય. હવે અહીંયા નીકળી ગયા તો આપણે હવે શું,
તો સારું. અહીંયા ના પાડી દઈશ કે બોન ઓન ઓન રહેવા દે, ચારે મહિને આપણે મામલો લઈને અમે આવી જઈશું.
એ પાસે એકલા બોન હોય તો સારું, બીજા અહીંયાના વાહન લઈને આવે અહીંયા ભૈયન.
હા એ તો હોય જ ને તારે, અમે એકલી બોન આવે.
એ વાત સાચી.
સારું હેડો,
આપણે ચોખા લઈ લેવાના હે, હજી થાવું થાય.
સારું હેડો, સારું.
ભયન ભેળા કરો હેડો તમે આપણા
તમે હમણાંથી કહેતા હો ને હું હમણાં કહેતા હોઉં, હા બધાને હા કરતો હોઉં ને.
જમણાથી. હા, અને હમણાં કોઈ રહેતું નથી આપણે.
સારું હેડો.
કર્યા લોસા માર્યા.
તો આપણે હવે મગનજીને અને જમકુને અહીંયા ઘરે લેતો જાય અને રાજુજીને ફોન કરી દો.
અને રાજુ ઓવે સારું.
હો, તો કરી દો ફોન તમે.
હલો,
હો બોલો સગનજી.
અલ્યા તમે આવો છો? તમે
હવે આવરો તૈયાર થવરો હો.
તો અમે આવા રહ્યા ને, તમે તૈયાર રહો હો અહીંયા.
એ હારું,
અને મગુન મગનજીને ને જમકોને અહીંયા મોરે કરશે ને અહીંયા લેતા જાય હો.
બરોબર હારું.
અહીંયા તો કીધેલ છે અમે.
અને ગોપાલજી નહીં આવે હો, એ થોડાક બીમાર પડ્યા હે ને તે ગયા હે,
ચમ એટલે આ ભોંડું ખરા મોકે અહીંયા લઈ જવાના હતા ને બીમાર પડ્યા, શું થયું વળી?
એટલે એ રમેલમાં ગયા હતા ને તે ઉજાગરા નડ્યા,
ઓવે ને પછી અફેર નહીં પી ગયા ને વધારે?
તે તાવ આવી ગયો. એ તેમ જ ને અફેન પી ગયા હે હો.
હં સારું લ્યો તો તમે તો આવો.
એ હારું, હું આવું રેડો તૈયાર થઈને હો.
એ સારું આવો.
એવો
કરે ફોન ડોહા?
ઉવે ઉવે કે મોરે તૈયાર રામી.
એમ કીધું એમ ને?
હવે હાડો આપણે નેહરા. હવે પાછા મોડું થશે જવાનું. એ તો આપણે ચાંદ નહીં તૈયાર હશે મગનજીની તો. એટલે હાડો કડો
હેડો હેડો, મગનજીની શિખર પરવારે કે નહીં?
પણ મોડું કર્યું મોડું.
મોડું થઈ ગયું હવે.
તારે આ કેટલા વાગે રહ્યા છે અને હજુ તો પરવાર્યા હોય, હજુ પરવાર્યા હોય સારું ના કે હજુ તો
તારે હટ જવાનું હતું પણ પણ ચારે કેવરા આવ્યું તું કે તૈયાર થઈ જાઓ હટ.
તારે. એટલે મગનજી, એટલે આ ફોંડું ઘર ઘોઘર્યું નેહારો
મગનજી હેડો હેડો, તૈયાર થયા કે નહીં?
હા હા તૈયાર જ છો શું તમે પણ તમે આવો તારે મોમેરું તમારે
નેહારો.
ઓય ઓય જમકો હેડો તા કે મોડું
હોડાડવાનું કે મારે
હા પણ હાડો હવે અમારી ભૂલ થઈ ગઈ.
થઈ ગયું. તમે કેટલો તડકો સડાયો
હાડો
એટલે ઘરાડું કરે.
છે તે મામેર હોડાડતા આવા અને સોખાઈ ગોલતા આવા મામેરાના. ના હારું હો
હા તો હેડો ઘરાડું કર ઘરે બૈરાને એક તો મગજ નહીં ખરા
હડો હડો તારે
બાકી દે.
ફટુતા કર હેડો.
હડો હડો હડો
તમારે હોતે હોદા સાલી ગયા.
હડો
પણ અમે ચાર ના પરવારે
હા કાયો કામ તૈયાર
એ હડો હડ.
સંભળ
નથી
તારે
પહેરતી સંભળ સંભાળા તું તો બિહારી લખાવે છું.
એમ.
આ લીલું છે પડતા નહીં નાખ તમે. હોય
એટલે ઓલા રાજજી કીધું કે નહીં
ઓય ગોપાલજી આબાના હે.
હોય અરે મોરે છે મોરે તો
હોય હા
એમ ગોપાલજી આવે.
ગોપાલજી આવે રહ્યા અને રાજુજી હવે તો તૈયાર થયા.
હોય
ફોન કરો ને ડોહા.
સારું સારું.
પણ કીધેલો જ છે તારે અહીંયા હટાવવું પડે કે.
પણ મોડું થાય છે મોડું કરો ફોન, હજુ આયા નહીં.
પણ તમારો તરા હોય છે વેલથી કેવું પડે હટ કે હટાવજો સ્ટેશને પોકો.
પણ વહેલું કીધું પણ સાહેબ ટાટા
હાલો
પણ હજી તો ગાડી વાળો નહીં આવ્યો.
બોલો બોલો,
ગાડી વાળો તો આવે ગાડી.
એટલે આડો ખાડો કેટલી વાર છે તમારે?
આવા આવા.
આ ગાડી આવે હરી કોક નહીં એમાં બેસી જાય ને પેશન્ટ નહીં.
હા તે તમે ચાહતા નતા હોતી આ રોકો, અમે આવા હડો.
સારું આવો જલ્દી આવો હડો
એટલે હટ ગોપાલજી કે હટો બૈરા ખુશ હાડી પહેરવા રહ્યા
એ ભલે,
હડો હડો
છો.
અરે આવા આવા.
હટાવો કાયો હેડો મોડું થાય છે.
હા હવે રોડે પહોંચે હવે હડો.
હડો હવે પોકવાયા.
સર સારું કાયો કહો.
એ હારું.
આ ગાડી વાળો આ ગાડી વાળો એ હેડો.
લંબા કર લંબા કર એટલે લંબા બરોબર.
અહીં અમે ઓફિસ છે
આપણે આમથી આ
હેડો બેહો હેડો ઉતર કરો ફરકો ધમકો હેડો. ના તમારે તો સારી રહ્યા દહ વગાડ્યા
આટલે લઈ લે.
તમે પણ હજુ ગોપાલજી કેટલા આવે?
હેડો ગોપાલજી, મોડું થઈ ગયું પડું તેમ જ ને
અલ્યા ઓલા ફોન કરી કરે હે સાર લોહી પી ગયા લોહી. હવે
ગાડી આવી ગઈ છે. હા પડી તું હેડો.
ગાડી હારી હેડો.
એટલે આડો કે આડો કેટલી વાર કરી તું?
હા હેડો હેડો તો
હા કબે હો.
અલ્યા લ્યો કે લ્યો.
આ છોકરો મોકરો બધે.
વળી ધોવા નતા રહ્યા છોકરાની.
બધાયને
ના ના
સર તમે તો બૈરા ધોરાવે પાછા.
છોકરા છે, તમારી એકલા જ છે કોઈ?
અલ્યા ભલા મોણા પણ આમ થોડીક આમ રાતો દેવી પડે ને.
હા એટલે આપણને જગ્યા તો કરો.
એટલે આવતો હમણાં
આ તાપ નહીં તો ગરમી કેવી લાગે છે.
હા તારે ફોન એ જવા દઉં.
હેડો હવે ચાના આકડા જ્યાં તમે.
ડ્રાઈવરની લાગ ઓછી આવડે.
બસ લો હેડો ઘર આવી ગયું.
આઈ ગયા.
આયો આયો.
ઓહો, બહુ શેટું છે હો.
ભયા આ બોની આવી ગયા આપણે.
બહુ છેટું મારા બેટાનું.
હાડો આવતા રહો.
મારો બેટો શેટું બહુ છે હો. પણ સમજો.
આવો રામ રામ.
આવો રામ રામ.
સારું બોની શાંતિ?
શાંતિ ભયા હો.
આવો રામ રામ.
બોની શાંતિ?
ઓય શાંતિ હો, મજા આવ્યો.
હા
આવો રામ રામ.
હા
આવતા રહો.
હેડો તારો હેડો.
હા, હેડો.
એ બધી પાણી લાવજે પરે.
બોની અહીંયા બેસી જાઓ.
આવતા રહો. આ ખાટલા આવતા રહો.
અહીંયા બેસી જાઓ.
પરેશ પાણી લાવજે. એ પરેશ બેટી પાણી લાવજે.
બોની બધું આ થઈ ગયું છે આમ.
તો મને ખબર છે પણ મેલો જોડો હવે અહીંયા ખાવું નથી ખાવું. બેહો ભાઈ તમે.
ના ના પાડવી છે, તમે ના પાડો હું ના પાડી દઉં. તમે બિયાતા હોય તો.
એટલે એ આવું ના કરશો, આબરૂ ઘટાવે એવું ના કરશો. મહેમાન લઈને આયા પાંચ બીજા અહીંયા વાહનર શું
હા તો તો ચારે મહિને લઈ જઈશ કેવું કહી દેજો બોનને.
નથી હાલ કેવું તમે બે તો પાણી પાવો એક તમે પીવો પાણી.
હા તે કહો તને તાર.
ગોપાલજી, ભાઈને તો લાગે કોઈ લાગતું નહીં હો.
હા, અરે લલટ કેમ કરે છે?
ઈ આ મામીરાનું કહેવાય તેમાં
એટલે આ વામું પડતું હશે.
હોવે.
એ મગનજી,
બરાબર છે.
સારું, આપણે બસ
શું વાતો કરો રે મગનજી?
એ તમાર ભયાની ઉડાડે હરા.
હવે તમારા
કોઈ નહીં, કોઈ નહીં હો, અમે તો ખાલી અમે બે એમ
એ મારા ભયન તો ઘણું છે, ઘણું છે, ઉડાડો રહ્યો છો.
એટલે વાત
ચા કઈ ઉડાડતા નહીં,
રાડ્યું કરે રહ્યા ચાર ના.
એ તો કશું રાડું નથી કરતા, ચકન રાડું કરે રહ્યા છે
એ બોની ઈ ઉડાડે અમારી, એ ભયાની ઉડાડે હે.
પણ લુખાદી છે સડી.
હોવે
ઉડાડતા નહીં, ખાલી અમે વાતો કરો. હા, તો ભાઈ હારા સેમ કરા.
આ તો વાતો કરે રહ્યા ખાલી.
અમે આભર્યો છે, આભરે ઉડાડો રહ્યા છો.
એ બોન બોની તમે
ના ના, આમ તો વાતો કરો.
હા ભયા, ઓવે ભયા, મામેરું ઉડાડવા આઈ.
મામેરું હોડાડવા આયા છો? પણ ઓન તો મેળ નહીં આવે.
ના ભયા, લઈને આવવું જ પડશે, છૂટકો જ નહીં.
પણ ઓન સીઝન માં કશું નહીં ને ચારે મહિને તમ તાર કરજો, ચારે મહિને અમે આવી જાશો.
ના, ચાર મહિને નહીં ઓણા, તમારે તો બધા વાર દાડા સીઝન જ નહીં હોતી.
પણ ઓન સીઝન ગતું નથી.
ના, મામેરું મારું નહીં રે ભયા.
મારી વાત
હા બોલો ભયા.
હું શું કહું ખબર છે?
હા,
તમારી વાત બધી કે આવી હાસી, પણ એ વીસ વીઘામાંથી હું આ વાયા હતા પણ બે કટાઈ નહીં ભરાણા. હવે કરવું શું કહો
પલક ના ભરાણા મામેરું લાવવું પડશે ભયા તમારે.
ભયા?
હે
બોનીએ તો હલવાયા.
એ ઓન વરસ ના પાડશે બોન ને, ચારે મહિને લઈને જાશે આપણે. ક્યાં ના પાડી મામેરાને, ક્યાં ના પાડવી છે?
આપણી બોન આકડી છે, તને ખબર તો હશે કે તું ટકે એમ છે.
ના ઓન તો નહીં કરવું હો મામેરું.
બોન ઓન થાય એમ નહીં હો.
ના ભાઈ, કરવું જ પડશે, તમારે છૂટકો જ નહીં.
એટલે વાહ ભાઈ, એમ તો હાદો કાંક કરીને બોનને ના પાડો તો
વાહ ભાઈ તો હા ના, વાહ ભાઈ હાકરી શું કરશે? મામેરું ઓન કરવાનું થાતું નથી. આ કરવા હોય તો હાકરા. ઈ જ કહે છે કે હવ કરો વરું, તમે ના કરો અમે કરી દો, પચાસ કરશે.
તો દાવા દેવું છે બારું બાર અહીંયા માથે.
હા તો બોન ને તમે ના પાડી દો કે ઓન નહીં થાય.
એટલે જે લાવે લાવવા દે ને તારે
ડોહા, તમને ના ખબર પડે બસ તમારો ભાઈ મને મોઢું નહીં ઘાટવા દે. શું બેઠા બેઠા આયા સોય મોર થઈને ના મને બોલવા દે, તમને બોલતા.
કશું ના કે, કશું ના કે. સારું બોલો લ્યો.
એટલે આ તો અત્યારથી ઝઘડા ડેરા, મામેરું શું કરશે તાર? હે
એટલે એ આ તો બોલ બોલ કરે છે બધાય.
તાર
આ તો આપણે ઝઘડો સાંભળવા આયા કે શું કરવા આયા?
પણ અહીંયા બજાર લાગે હું આ નહીં કહેવાનું, વરસમાં કાઠું છે બજાર તો આ નહોતી, પણ આને બગડા ના બગાય, એને ધરાતો જ નહીં ને જોજો.
હવે એના ભાઈ એમ કે દોઢ કોથળો હું આ ત્યાં કે.
હા તો બજાર તો નહીં હોય, તકલીફ છે.
હા, તો હરું પાનું કામ આપણે ના ભરીને આવે ને કે.
અને પાછી કેનાલે નહીં, ક્યાંય પાણી પાવે હું કેજો.
હા, અને પોણ તો છે નહીં, બોરાના પાણી શું પાકે?
હા હા, કશું ના પાકે
એ પરે
હા ચાર.
તેમાં.
ખુરશીમાં ખુરશી લાવીને હમણાં ખુરશી ભાઈ ના બેહારે ભલે આપણે બોન ખુરશીમાં બેહો.
હા ખુરશી લાય
એ સાલો.
હા ભયા બોન તો હલવાયા હુડી વસે હુપારી કરી.
જબ્બર ને તાર
એ આવતા રહો.
આવો આવો મહેમાન આવો.
હોય આવો.
હા મહેમાન આવો રામ રામ, આવો રામ.
આવો રામ, આવો, બેહો બેહો.
હા
બેહો.
હા વિષ્ણુજી કહો.
બસ આ બોન ને આવી ગયા છે મામેરાનું કહેવા.
તો કહેવા તો આવે જ ને.
અમારા આ મોટા ભર્યા ને એ ગતું હારા નથી.
હલવાઈને બેઠા હો.
ફોન આવ્યો કે હલો, હા કે બોન આ મામેરાનું તો હોંડાડવા આવી જા, ત્યાં તો ઠકાણું નથી કશું.
તો આવે તો ખરા ને લ્યા.
પણ મેં કીધું તું મોનનું રહેવા દે, ચાર મહિને હું લઈને આવીશ મામેરું.
તો એમને અત્યારે કરવા હોય તો ચાર મહિનાની ક્યાં વાત કરો તમે?
પણ આ તારી સીઝન કશું નહીં, પણ શું લઈને જાઉં?
તો સીઝન ના આવે તો શું કરે તી?
હા થોડું લઈને જાય તો બોન તો રોવા મળે કે આટલું ચમ લઈને આયા, મારા આખા બધાને આબરૂનું શું?
તો થોડું હોય ઘણું હોય લઈને જવું પડે ભાઈ.
શું કહું ભાઈ, જબરદસ્ત શું હું નહીં છે હેરાન છે.
હલવાઈને બેઠા
એટલે રાડું ના પાડશો, કરવું તો પડશે જ તમારે.
ટેકો કરશો બા તમને કહું છું
કરશું હાલશું ને.
બે લાખ લઈ જાજુ.
એ બા, તમે અહીં આવતા રહેજો અમારા જોડે.
તો આ તો આપણે ચિંતા નથી કઈ.
અહીં આવતા રહો, અહીં આમાં પાસે બેહો.
તાર
એ પરેશ તારી ઢાઢું નહીં આપણે આપણે શિખર તાર માની શિખર ક્યાં ગયું ખરા ટાણે મહેમાન આવવાના હતા.
આ શું ડખાય
ત્યાં કાઢી
હા જો
ડેરા
આ મામેરું વાહમું પડે એટલે બીજું કાંઈ નહીં.
જાતું નથી કઈ.
એટલે તમારે તો ટેકો કરવો પડે ને થોડો થોડો બધે
હવે
કીધું ખરી બે લાખ રૂપિયા આલશો.
એમ ને, બરોબર.
હા
એ પછી અમારે ભરવા તો ખરી ને.
નક્કી આ
એ જ્યાં ખાતે ખરે તમે આલશો
ના એમ હા
એટલે જ્યાં ખાતે કોઈ હાલે,
તો પછી તાર અમારા આ ના પાડે ને બરાબર છે. અમે ચાર મહિને તો સગવડ કરીને કરશો
એટલે નેહાકો નાખે પણ કોઈ પાછું ના જાય.
ને હા કોઈ બોન ને ના લાખે
વાત કરો, નાખે જ ને, તમે ના પાડે નાખે નહીં.
ના મેલો, આ બધા ચૂલા લઈને કે મારા ભાઈની નહીં કરે મામેરું તો હે આ તો હમુદે તમારે તમારી આબરૂ થાય, તમારે મોને ના ખબર પડે.
તો બોન ને કહે છે કે ટાટુડું પીને બોન હવે હવ ટાટા થઈ જાઓ, ઓન રહેવા દો.
હા કાઠું પડે બીજું કાંઈ નહીં.
પણ હોય તો બીજાને બધા ના કહેવાય કે લાવો અમે બે જણા જઈને આવતા રહે એમ.
ને ઈ હલવાયા, તમે હલવાયા છે.
હા અમે કાંઈ હલવાયા નથી.
મહેમાન આવો.
હું હા
ગફુરજી ચમ છે નહીં ગયા
હા આ બેઠા જો હતા નેવા નેવા
હતા ને એવા ને હજા ભૂકાઈ ગયા છો, મોઢું આવડું થઈ ગયું છે.
ઉકઈ જાય ને. આ એક વાળા બોની આવે મામેરા હોડાડવા
હા તે હોંડાનો આ બોન હોય તો આવે તો ખરી જ ને, તાર વાત કરો છો
તો આવે જ ને, ક્યાં ના પાડા અમે.
તે તમારે કરવું નહીં હોતું એટલે કહો,
એટલે આ મેલોન ચોડક બધું કરવા તૈયાર છો અમે તો. મામેરું હોડાડવા આવે અમારે તો બધું કરવું છે, પણ પૈસા હોય તાર નહીં.
કશું કરવું નથી. હું હા એટલે આ ડોશિયા ડોશિયા આગળ કઈ હટતું જ નહીં.
હે આવી ભાઈ ચીકણા લાગે નહીં? મને લાગતું તું કે બૈરા મારતો જ નહીં ને પા.
હું એ
હે મારે હે મને દેખાયું જ છે, નકર શું ચાર એન બોન ને હા પાડે પણ ચારના કલાકથી રજૂ કરવા હતું હા પાડતા નહીં.
હું લગાડતા હશે
હોય
એટલે આ એ એ મહેમાન તમે મારી વાત સાંભળો.
હા
ને હાથ ક્યાં છે?
હવે એ મારું બધું વાત કરે છે ને, તો હવે અહીંયાની હું વાત કરી દઉં.
હા હા
ડોશી કાયમ વાટકા છૂટા છોડા છે અને એક દાડો ત્યાં ઓલી વાળ વાઠે હું ઉભો હતો ને, એક દાડો અને ડોશીએ વેલણ છોડીને ફોડું માતાના બસ ઓલી વાળ વાઠે હું ઉભો, હું તો આ લડતા હતા વળી વાત કરતા હતા, હું વળી ઉભો રહ્યો, તે વેલણ છૂટું છોડ્યું એને ફૂડી ન્યાસી કરી દે અમારા મોઢા ઉપર.
હા હા ના હોય હોય હા હા હા
આ દાંત બે પાડી લાશે બોલો.
પણ ગફુરજી તમારે જ્યાં કોકની વાડે આવીને કોકની વાતો સાંભળવાની આવે છે?
ના હોય.
એટલે આ મૂકું હારા લડે ને તો હું જોઈને જાઉં, પણ તમે તો હારા ના લડે, પણ મને પોણે તમારી ડોશી આવી કદાચ છે.
હે આવી ડોશી તમારે ખતરનાક છે.
હે ભયા, હવે ઈ પંચાયત રહેવા દો ને, આ મામેરાનું કરો.
ડોશી તો હવે ઘરો એ વાહન તો ખકડ્યા વગર એના વાત કરો છો.
તું દાદી બોનને કઈ આવતી તમ તાર ચોખા લાવ્યો ને કંકુ વાળા હાલ દે જા.
હા એ વાત સાચી હો.
હું અહીં કા ખોટી
હે બા
તમ તાર
હો ના ના, આ જેવું નહીં.
તમારે બૈરું વખા ના પડતું તો બોલતા ચમ નહીં પડું?
બોલેલા ને
હાડો આપણે કઈ આવો તમ
પા બૈરા રજા લઈને આવ્યા છે ને?
બધાને રજા લઈને આવો. અમે
હા પા બોલતા રહેવાનું
હા તે કયા આવો?
આ જેવું તો નહીં,
પાછું હો. પા બૈરા બીન ને રહેવાનું હોય આખો દાડો તાર.
કોઈ બિયાતા નહીં અમે તો.
હાલો બોન કયા હોય?
આ તો બધા બે એમ બધું નહીં બેવાનું આપણે.
બોની તું મામેરું હોડાડવા તો ભલે આવી, પણ હવે અમે મામેરાની સગવડ કરવાના છો પૂરેપૂરી.
હા બોલો. હા
બે વીઘા છેતરા વાળું ખેતર છે ને, વેચીને મામેરું પૂરું પાડવાનું છે અને શેરપુરામાં બૂમ પડાવવાની છે કે મારા ભાઈ મામેરું લઈને આયા.
ઓય
જમી ભયા ના વેચતા જી મારી લઈને આવજો તમે તાર.
ના ના, હવે તો કડે ને ધડે લઈને આવશો
વેચી મારવી છે, તમે હવે રાખવી નથી.
ના દેખાય આપણે લેવાય નહીં ભયા પાસે.
પણ આપણા કાકાની અમે પંદર વીઘા જમીન છે, બે વીઘા
પણ તમે રામ રામ કરો, હું પાંચ લાખ રૂપિયા પહોંચાડી દઈશ, આને ખબર નહીં પડવા દઉં.
એમ ને?
એવું કરવું છે
હોવે તમે જમીન ના વેચતા.
તો તો દસ ડીજે લઈને આવી જાય છે
તો તો દસ
હા હું મોગરા પહોંચાડી દઈશ તમ તાર ખૂબ.
બોની, તો ચિંતા ના કર.
અને બાંગરે શું શું લાવવાના એટલે કહી દો, એટલે અમને ખબર
મોગરા હું પહોંચાડી દઈશ, પણ જમીન બાર નહીં વેચવા દેવાની તમારે.
એમ ને.
હોય હો
તો તો સારું લ્યો.
તો તો આપણે બોન વાળી હવળા ઉતર્યા.
હો હો સારું હો.
હે તો પણ આપણે આપણી રીતે જાવું તો પડશે.
આપણી રીતે જવાનું કીધું તો ખરી, કું દસ ડીજે લઈને આવી જશો.
બસ પાંચ લાખ રૂપિયા બોને હાલવાના કીધા, પણ આપણે પાંચ લાખ રૂપિયા લેવાના નહીં, પણ બે લાખનું મામેરું કરવું હાસું.
ઓય ના, લેવાના નથી. ઓય અહીંયા ને અહીંયા ગામમાં ભળવું ના પડે.
રેડી? બસ ગામમાં છેલ્લા દાડા કોઈ વાતું કરવી ના પડે અહીંયાના ભાઈ કે તારા ભાઈ શું લઈને આવ્યા હતા એવું ના કહેવું
ઓય બરાબર ને બોની?
તમને કોઈ ડાસુ ઘાલતા નહીં થવા દઉં, તમે રામ રામ
પડે, સમજ્યા?
બાય
કરો.
બસ અમારે બોન આવા જોઈએ.
આઈશ ને,
મેમનું તમ તાર અમે બીજે લઈને આવી જાય છો, મામેરું કરે ને ધડે રહેતું તમ તાર, બરાબર?
હા બરોબર. હા બરોબર બરોબર.
બરાબર ને? હોવે ના કોળી
અને સારું તો હવે અમે જાય છે ને મોડું થાય પાછું.
હોવ.
હે જાવું હોય તમે કોણ તો હાલ પણ તાર શું ચાને બેઠો છો
શું હાલવાના મારે ભાડો
તો વાતું થતી હતી ચોખા હાલ ના છેલ્લે હેડતા હલાય.
એવું એમ ને?
હા તમે ક્યાં હતી, તમને ક્યાં ખબર પડે?
ના આપણે ઓછી ખબર પડે એમ તો તેમ જ હતા.
તમે હજી નાના છો પોડું,
કશું પડતી ને વગડામાં પડ્યા.
આ વગડાના મોણ હાવા તો.
રેડી રેડી જો.
તમને મારી મારી દાંત પાડ્યા, તમને વખો નહીં પાડતા કહેજો.
લે પણ અમે તો બીજાના દખે દાંત પડાયા છે.
મગનજી હા એને કાં કરીને મેળ તો
હા હા
વખાતો તમે એમનું તમારે હશે હો પાછા, અમારી એકની વાત ના કરો, તમારે હશે
કર્યો.
બધાને હોય, બધાને
વખાતો. હા હા
હોય હોય, હા હશે હશે.
બધાને હોય.
હા એને મેળ તો કરી નાખ્યો.
હા, તમારા જેવું નહીં, પણ આમ વખો તમારા જેવું નહીં પાડતા.
હા હા એ વાત સાચી. એ તો વખત.
અમારે તો દાંત તો હાજર રાખ્યા હે ને.
હા
તમને લાગે તપેલું ફૂડ આમ છોડે એટલે તપેલું.
હવે વિવાહ અમે જાશું હે.
હા હા
હડો તારો સારું લે.
હા
બોની આવજો હવે. હા
અને બોલું સારું માફ
બા, તમારે આબુ છે?
ના ના, જો
કરજો હો.
ઓય
આવજો તમે.
હે, તો મામેરામાં આવજો પાછા.
સારું, હવે આવજો.
એ હારું, એ હારું.
હો, તો બૈરાનો
મામેરામ તો ભોંડું અમે આવી જાય છે કડે ધડે હવે અમે.
પણ પડું બૈરાનું આપણે પણ ઘરી ના રાખતા અમારે.
ના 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 ના
ના ના ના રાખો ને ઘરી.
એમ ને? હા,
આ તમને લાગે તપેલું છોડે લાગે નહીં ક્યારેક ક્યારેક.
ઓય કોઈ કહેતા નહીં, કોઈ હમણાં હોભળે નહીં ગામના
ઓય
ત્યાં
પાછા કુબા પડી ગયા છે.
ના ના નહીં સાંભળવા દે હો, એ તો વાંધો નહીં.
ત્યાંમાં ખૂબ ભોડું ત્યાંમાં દબાણું થોડું.
ઓય
હા, એ વાત સાચી હો.
સાચી
હા
હા હારું
હારું લ્યો, નીકળો હાડો. એ આવજો બોની.
એ આવજો બોની.
હેડવા દે.
એ હા
હેડો સડાતા હારું શું ગાડું.
હેડો સડાવતા હોય
માર તો સંપલ નહીં, કોક લઈ ગયું.
સંપલ નથી જોતો આડો ને.
તો અમાર ડ્રાઈવર છે કે ચોઈ ગયો?
ડ્રાઈવર ક્યાં જો?
હા, હમણાં રહ્યો લે.
એ ડ્રાઈવર એ આયા.
બે હડો બે બેસો. કે રહેવું છે તમારે ભાઈ કરી?
હો અમાર ભાઈ અમાર બોન છે રે ખરા ચમ.
આ આ તો વળી પાંચ દાડા મહેમાન ગતિ કરવા રહ્યો.
હવે તમે મેણા ના મારશો ને પાછા ગતું નહીં આ બાજુ.
ના ના, એમ નહીં કહેતા કે પાંચ દાડા રહેવું હોય તો.
હવે અને ભેંસું કોણ દોશે પછી?
હા હા.
હા, એ વાત એ તો છે ને અમારા. અરે અરે નહીં, એક હાથ તો હેડતોય નહીં.
કોણ આવે એ શું દોવાય? હા એક હાથ તો દોતા.
એ ચોથી આયા.